Very good afternoon, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં તો છો ને? જો હું પણ સરસ મજામાં છું. અને અત્યારે બપોરનો સમય છે તો બહાર તો છે ને જરાય તડકો નથી, કેમ કે આજનું વાતાવરણ છે ને એ વરસાદ જેવું છે અને રાત્રે તે એવું લાગતું હતું કે વરસાદ આવ્યો હશે. એટલે જો બહાર તો તડકો નથી ને અમારું સરસ મજાનો પ્લાન્ટ છે એ પણ મોટો થઈ ગયો છે, મસ્ત મજાનો. તો ચાલો હવે આપણે જમવાનું પણ બની ગયું છે અને જમવા જ બેસવાનું છે, કેમ કે અત્યાર સુધી તો કટ ટુ કટ કામ હોય, કોઈ પણ વસ્તુ આમ વચ્ચે કંઈ ટાઈમ મળે વ્લોગ ઉતારવાનો કે એવું કંઈ જ ના થાય, એટલે કે એકદમ જ કટ ટુ કટ કામ કરવાનું હોય. સરસ. અને નીલે નાસ્તામાં આજે પૌવા ભરી દીધા છે અને એ પણ આજે સ્કૂલે વહી ગયો છે ને એને પણ ઘણું સારું છે, એટલે મને એક એ થોડુંક ટેન્શન છે એ દૂર થઈ ગયું છે. અને જમવામાં છે આજે કારેલાનું મસ્ત શાક, કારેલા કડવા પણ ગુણકારી બહુ જ સરસ હોય. તો ચાલો ફટાફટ આપણે જમવા બેસી જઈએ. જો આ ભાઈ હવે છે ને પહોંચવા માંડ્યા છે. ભાઈ ચાકુને ન અડાય દીકુ, પંથો ન તલાય.
પાંચો કરવો.
મમ્મા કરી દે છે ને પંથો તાલે કલાય, પંથો પંથો તલાય તારે નો પંથો તલાય હો, નો તલાય
કરવો છે. કઈ ટપાલું?
એક કઈ ચાપ નહીં. હાલો જમવા. જો સરસ થાળી રેડી થઈ ગઈ છે, કારેલાનું ભરેલું શાક છે, તુરિયાનો સંભારો, રોટલી અને સરસ મજાની છાશ છે. પણ આ ભાઈએ અમારે ખેંચી લીધી છે છાશ. અને આ છે ઘાસપૂસ. હમણાં ઘાસપૂસ ખાવાનું પહેલાં અને પછી ખાવાની રોટલી ને એવું. બધાય ઘાસપૂસ કહેતા હોય પણ મને તો ભાવે સલાડ પહેલેથી. બીટ મેં કાપ્યું હતું ને તો બીટ તે હું મેં છે ને પહેલાં ખાઈ લીધું, કેમ કે મને તો પહેલેથી બીટ ને એવું બધું થોડું થોડું ભાવે, વધારે નહીં પણ ભાવે ખરા. અને આવી રીતે સલાડ હોય ને ખાલી સિમ્પલ કોબી ટામેટું ને ઉપર થોડાક ધાણા તોય તે ભાવે ખરા. તો પહેલાં સલાડ ખાઈ લેવાનું, એટલે પછી રોટલી ને એવું છે ને થોડુંક ઓછું ચાલે. તો ચાલો પહેલાં તો આપણે છે ને સલાડથી શરૂ કરી દઈએ મસ્ત.
સંદેશ. મમ્મી, મમ્મી, સાઈઝ તો ખાતી છે.
હું હવે ખાટી ન હોય હો, હવે ન ખાટી હોય ભાઈ.
મમ્મી, મમ્મી, આ ખાતી નથી, ઓલી ખાતી.
હમ હા ઈ. હેલો એવરીવન, વાગી ગયા છે પાંચ સરસ મજાના અને મેં બનાવવા મૂકી દીધું છે અહીંયા ચા દૂધ. મેં કીધું ધર્મ અને નીલને, મને તે બહુ જ ભૂખ લાગી છે આજે, તો તે હું તે થોડો હળવો નાસ્તો અને ચા દૂધ કરી લઉં.
એ દાદુ નહીં, મેં ભાઈને ખાઈ નાસ્તો ખાવો છે.
શું બેટા એવું છે? અને આ શું વળી ભાઈનું I card ને માળા ને નીલભાઈ આવી ગયા છે ઘરેથી. મારે હજી વાસણ ચડાવવાના છે, કપડાં સકેલવાના છે, કેમ કે ધર્મનું કડું ને એ છે ને એ તૂટી ગયું હતું તો એ મેં રિપેરિંગમાં નાખ્યું હતું ચાંદીનું કડું ને એનું, તો એ હું લઈ આવી. અને પછી હવે કપડાં સકેલવાનું ને એવું બધું બાકી છે. અને આજે ઇસ્ત્રીના કપડાં તે ઢગલો થઈ ગયો છે, કેમ કે કાલે હું બહાર વહી ગઈ હતી નીલને લઈને તો ઇસ્ત્રી કાંઈ થઈ નહોતી ને મમ્મીએ કાંઈ પાછળથી કરી નહોતી, તો મારે આજે બે દિવસના કપડાં થઈ ગયા છે. આ શું ભાઈ ઠેકોલો આમળાનો
ખાટા મીઠા મુખવાસ ખાવસ ખાવસ તમારે?
બહુ મસ્ત આમળા ખમણીને બનાવ્યો હતો કા, સરસ લાગે, પાચન શક્તિ તે સારી થાય.
તમારે ખાવો છે? આયો.
આયો આયો ખાવો છે.
શું કહેતો એટલી મજા આવે ખાવાની.
હા હા, ઓકે, સરસ. તો ચાલો ફટાફટ ચા દૂધ બનાવી લઈએ ને અમારે આમાં ડ્રોવરમાં નાસ્તો ને એ બધું ભર્યું છે, તો એ બધું કરી લઈએ ને ફટાફટ ચા દૂધ ઉકળી જાય પછી બનાવીએ. ને વાતાવરણ કંઈક સારું છે થોડુંક અત્યારે. ઓકે, કાંઈ વાંધો નહીં. તો નાસ્તો ને બધું કરી લઈએ, પછી પાછા બ્લોગમાં મળીએ આગળ ને કન્ટિન્યુ કરજો કે આગળ પાછું મળ્યા રહેજો, બન્યા રહેજો. ચાલો, જો આ બેને નાસ્તો કરાવી લીધો અને મમ્મી આવી ગયા કથામાંથી, તો બે જો તૂટી પડ્યા પ્રસાદીમાં. એ ભાઈ ચમચીથી ખા ધર્મ, નીચે જો લાદી ને બધું ઘી વાળું થાય આ બધું. ફ્રૂટ ખાઈ ગયા
ફ્રૂટ ખાઈ ગયા, હું કરું?
કે ફ્રૂટ રવો ખાઈ ગયા?
ફ્રૂટ જ મેં તો ખાધો, હવે રવો આને હરખો કરું.
જો આખા થપ્પાને એકદમ સરસ ઇસ્ત્રી કરી નાખી છે. બે દિવસના હતા ને એટલે બહુ જ ભેગા થઈ ગયા હતા. ઇસ્ત્રી કરતા કરતા પછી છે ને થાકી જાય, પગ મળે દુખવા બેઠા બેઠા. મને પાટલા ઉપર બેસીને કેમ જરાય ન ફાવે, એકદમ જ એમને પલાઠી વાળીને બેસીને જ ફાવે. તો ઇસ્ત્રી થઈ ગઈ છે અને સાત વાગવામાં થોડીક વાર છે, તો હવે આપણે ભગવાનને યાદ કરી લઈએ, દીવાબત્તીને એવું બધું કરી લઈએ. અને નવરાત્રી આવવાની છે તો હવે મસ્ત જોરો શોરોથી મળી છે તૈયારી થવાને. મને તો આમ નવરાત્રી નામ લેતા જ તે છે ને મોઢા ઉપર મસ્ત સ્માઇલ આવી જાય, કેમ કે નવરાત્રી એવો તહેવાર છે ને જેમાં બધા મળીએ, ભેગા થઈએ અને ઉત્સાહની સાથે છે ને આપણે મસ્ત તૈયારીને એવું બધું કરતા હોય. એટલે એક નવરાત્રી મને બહુ જ ગમે. અને અમારે તો સિરીઝને એવું તે ઘણા બધા દિવસ અગાઉ લાગી જાય, તો અમારે સિરીઝને એવું તે બધું લાગી ગયું છે. એટલે એવું બધું જોઈ જોઈને, ઝુમર ને એવું જોઈ જોઈને આપણને છે ને આમ નવરાત્રી યાદ આવી જાય કે બહુ મજા આવે એમ. તો નવરાત્રીમાં નવે નવ દિવસ મજા કરવાની છે. હજી થોડાક દિવસની રાહ છે, ત્યાં સુધીમાં તો આપણે કંઈ કરવાનું નથી. પછી કેવું થાય, નવરાત્રી છે ને એટલે બે ત્રણ દિવસ તો એનો આમ ક્રેઝ રહે, હાથને પગને એમને ઉલળવા પડે, એમને આમ તેમ થવા મળે. કાંઈ નહીં, ચાલો તો દીવાબત્તીનો સમય થઈ ગયો છે, તો પહેલા ભગવાનને યાદ કરી લઈએ. અમારી ઘરે જો બાળકોની ટીમ આવી ગઈ છે રમવા, મસ્ત જીભડા કાઢી એવી ટીમ.
જો ચીપચોપ, જો ચીપચોપ, ચીપચોપ, ચીપચોપ.
હું ચીપચોપ. અને અમારા ભાઈ જો આ હું તો હું તો જોતું જોતું કરે છે.
એ હું છે?
આમાં શું લખવાનું?
ચીપચોપ રમવાનું.
ના, શું લખ્યું છે?
એ હારી મને પાછળ ગરદન નાના ગુલાબી છે.
ગુલાબ ને પછી વાદળી ને પીળો ને ગુલાબી. ઓકે, સરસ. ચાલો, શું બેટા,
એ હારી પાછળ. દોતો ને કેતો.
હું કહું
ઓલો આ દોતો.
જોતું એમ?
દોતો. દો આજે જઈ જાવ કે અમે એ ઓય આઈ આઈ ગુ બોલે બાજુ.
તો ગાઈસ, સાંજના આઠ વાગી ગયા છે અને આપણી રસોઈ મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ચાલો રસોઈમાં શું શું બનાવ્યું છે એ તમને હું બતાવું. તો સૌથી પહેલાં તો આપણે અહીંયા બની ગઈ છે સરસ મજાની કઢી, દેશી કઢી, અને પછી છે ચા, એ પણ બની ગયું છે, ચીબડા સુધારી દીધા છે. અને એની સાથે બનાવી છે મસ્ત સરસ મજાની જો વઘારેલી ખીચડી, જોઈને મોઢા પાણી આવી જાય એવી હો.
સરસ મજાની ખીચડી બની ગઈ છે અને આમાં બની ગઈ છે રોટલી. કઢી હોય એટલે પછી કાંઈ શાક કે સબ્જીની કે એવી કાંઈ જરૂર ન પડે, કેમ કે ચાલે કઢીને રોટલી ખાવાની બહુ મજા આવે.
અમે સાઈને પાને ખાવું છું.
હું બેટા? અને આ ભાઈ અમારે અહીંયા બેસી ગયા છે ખાવા, છાશ ને ખીચડી ને કા કેટલી મજા પડી જાય.
હા, એટલું મજા બની.
હમ ને હવે છે ને સવારમાં કામમાં ને એમાં છે ને બધામાં બહુ જ તકલીફ થઈ જાય છે, બહુ દોડાદોડી થઈ જાય છે. દસ વાગે આવું, પછી કામ, બાળકોને નવરાવવા, ખવડાવવું, પીવડાવવું. હવે હું એવું વિચારું છું કે જોબ છોડી દઉં કે રાખું, કે અમારે જે ક્લાસીસ આવે છે ને એ કે એવું શું કરો છો, વરસ તો પૂરું કરો. પણ જો દિવાળી આવી ગઈ છે તો હાફ સેમેસ્ટર તો પૂરું થઈ જ ગયું હોય બાળકોને, એટલે મેં હાફ સેમેસ્ટરથી છોડીએ ને તો ચાલે, નહીંતર પછી અધવચ્ચે છોડીએ ને તો બાળકોને તે બહુ નુકસાની જાય ને બીજા આવે પછી એને ફાવે ન ફાવે એવું થાય. શું બેટા?
ધરમ ખાવા.
ઓકે, તો એવું છે. તો હવે હું છે ને વિચારું છું કે કેમ કરું એમ, કેમ કે મન મક્કમ કરીને મેં કર્યું છે, કેમ કે મારું પેશન છે ટીચરનું ને મને એમ થાય કે જો છોડી દઈશ તો પછી આખો દિવસ ઘરે રહેવાનું થશે. પણ આમ એવું થાય કે જો હું અત્યારે બાળકોને નહીં સાચવું તો ક્યારે સાચવીશ?
મમ્મી, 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 સાસ આ શાંતિ છે વો.
અરે વાહ. અને આખો દિવસ તો આમ મારે ઘરે જ રહેવાનું હોય, પણ સવારે જ બાળકોને જરૂર હોય નવડાવવા, ધોવડાવવા, ખવડાવવું.
અરે વાહ.
બાકી આખો દિવસ તો એની જાતે રમી લેતા હોય ને કામય તે લેડીઝને ખબર હોય કે સૌથી વધારે કામ ક્યારે હોય, સવારમાં જ હોય. બહુ ગરમી હો, બહુ જ ગરમી. તો કાંઈ નહીં, ચાલો હવે વિચારીએ છીએ ને હું વિચારું છું કે તો હવે હું વિચારું છું કે જોબ છોડું કે નહીં. કાંઈ વાંધો નહીં, ચાલો હવે વિચારી લઈએ થોડાક દિવસમાં. દિવાળી નજીક છે, નિયર ઓફ કોર્નર છે, તો હવે જોઈએ કેમ થાય છે કેમ નહીં.
હમ.